હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું રંગાઈ જાને રંગમાંના નવા પ્રમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે કિયારા અમુક ગુંડાઓને ક્રિશને મારવા માટે મોકલે છે અને ક્રિશને ગુંડાઓ મારે છે ને પછી ખબર પડે છે કે ક્રિશ આ દુનિયામાં રહ્યો નથી. તો શું આ આઘાત ઉર્મિલા સહન કરી શકશે? શું ખરેખર ક્રિશ આ દુનિયામાં નથી રહ્યો? શું કિયારાએ ક્રિશને મરાવી નાખ્યો છે? આ બધું આપણને આવતા એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો રંગાઈ જાને રંગમાં. આવતી અવનવી કહાનીઓ બહુ ઇન્ટરેસ્ટિંગ રહેવાની છે, તો જરા પણ એપિસોડ મિસ નહીં કરતા અને બની રહો અમારી સાથે આવા જ અવનવા વિડીયો માટે ને જોતા રહો ALL IN ONE channel, કારણ કે અમે તમારા માટે જ આ બધા વિડીયો લાવીએ છીએ અને તમારા એન્ટરટેનમેન્ટ માટે જ આ બધા વિડીયો બનાવીએ છીએ. તો આપણને ખબર પડશે કે ક્રિશ કશે જતો રહ્યો છે કે ખરેખર કિયારાએ એને મરાવી નાખ્યો છે. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો, ખુશ રહેજો, મસ્ત રહેજો, સ્વસ્થ રહેજો અને ALL IN ONE channel જોતા રહેજો. Thank you for watching the video.